Vibrant Gujarat global summit બે હજાર ચોવીસ અંતર્ગત બેઠકોનો દોર યથાવત છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ભાજપના Ministry of Economy, Trade and ઇન્ડસ્ટ્રીઝના international અફેર્સના viceminister શ્રીયુત હોસાકા સિન અને પ્રતિનિધિમંડળ બેઠક યોજી હતી. તો vibrant gujarat ગ્લોબલ સમિટની દસમી કડીમાં સહભાગી થવા તેઓ તેમના business delegation સાથે gujarat આવેલા છે. તો મુખ્યમંત્રીએ japanમાં તાજેતરમાં આવેલા ભૂકંપે જે સ્થિતિ સર્જી છે તેમાંથી ભાજપ ઝડપથી બેઠું થઈ રહ્યું છે તેની આ બેઠકની વાતચીત દરમિયાન સરાહના કરી હતી. તો viceminister શ્રીયુત હોસાકા સિને મુખ્યમંત્રીની આ સંવેદના માટે આભાર માન્યો હતો. તો japanના વાઇસ મિનિસ્ટરે ગુજરાતની બે દાયકાની global vibrant સમિટની સફળતા અંગે તેમને અનેક વૈશ્વિક મંચ પર પ્રશંસા સાંભળી છે.